કંડા કેટલો રાયડો થયો?
રાયડ તો હું કોઈ નહીં થયો, ત્રણ બોરી થયો હશે.
અને ઘવામાં?
ઘઉં તો સારું થયો, સાત આઠ બોરી છે એવું શું હે.
તો તો ઘઉં તો સારો હશે કોણ?
હવે ઘઉં સારા છે, પણ એમાં એવું છે કે ત્રણ બોરી ખાવા રાખશે અને ત્રણ ચાર બોરી આલશે. માર્કેટ નો ભાવ જ નહીં.
હા, પણ વાત સાચી છે બધું.
માર mohanthal લાવો કાકા. કાકા, મારા mohanthal ખાવો.
અલ્યા mohanthal ના પૈસા નહીં અત્યારે.
અલ્યા mohanthal ખવાતા હશે આવાના.
હા
ના, mohanthal લઈ આલો. મારે ખાવો કાકા.
લે છોકરા,
અલ્યા પણ શાંતિ રાખ. mohanthal mohanthal ખાવા, mohanthal ખાવા,
mohanthal લઈ આલો.
mohanthal નથી
mohanthal ઊભા થા.
અલ્યા એ
આ બનાવ છે ખાઈ
કાકા, mohanthal ખાવો છે.
ચમ છોકરાને મારો છો?
mohanthal ખાવા અડધી રાતે શાક ને રોટલા કરેલા પડે નહીં ખાવા.
પણ તો આટલું બધું ભેળું કરીને ચો મેલશો?
ભેગું તો હવે કરી છે બા. હારું તો બેહો, હાલો છો બેહો, ઊભો થા બેન, બેહવા દે, બેહો.
બે લે છોકરા, બે બા.
બાન પોણી પા હેડ બ્રો. અરે ચમ બા ભૂલા પડ્યા?
આ તો બખોડો.
એ છોકરો,
એ આરા બા
અલે શું કરો?
અકા અકા આય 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 અકા,
જા લે કાકા બાન પોણી પા.
પિન્ટુભા, કેમ છો?
બેસ બેસ બેસ, બેસ બેસ.
ચમ બા રાતના રાતના કેમ આયા?
સાચા હે? અરે બખાડો હમણાં તમારો.
હલો પાણી.
લે અકા,
ઓહો, તમારે ઘરે છે હોપલાનો?
હા, ઊંઝો તો
લે અકા ફોન.
ઓહો
માર ભાઈ બમ ભોગા પાડતો હતો. મેં કીધું કોઈ સુખ શું એમ.
ઓહો, એવું છે. તમારા ભાઈબંધ હોજ લેવા આયા છો એમ?
હા હા હા.
ઓહો,
લે પાણી.
આ ભાઈ લેજે રો લોટો.
આ પાણી. શું પિન્ટુભાઈ, મજા?
આ સામે લાવો.
ના ના, સા નહીં પીઓ, પણ તમે પેલી લાડવાની વાત કરતા, લાડવા લાવો.
ઓહો, લાડવા ઉધી વાસણા આવી રહી છે હોય એમ તો જુઓ કે.
હા,
તમને ડાયાબિટીસ છે, ડોક્ટરે મીઠું ખાવાની ના પાડી છે.
મન ડોક્ટરે દાડલા પાડી છે, રાતનું શું છે?
કાકા, લાડવા લાવો કી.
મંગાવો છો, શાંતિ રાખો,
કાકા, માર હારું મંગાવજો.
આ
આ લાવા લાવા, થોડી
મંગાવો.
આ છોકરો લોહી પીવી છે, છોકરો.
શાંતિ રાખો. હું લે. શું છે કાકા?
ચારનો છોકરો લોહી પીવી છે, હજી લઈ આલતા નહીં.
જાઓ જાઉં છું લેવા.
જાવું નહીં, જાવું નહીં. આપણે પેલો કિશન છે બેઠેની દુકાન, કિશન આવતો હશે, મંગાય એના અંગત ફોન કરી
તમે હટલે મંગાવો
કરજો ફોન.
ફોન કરી તમને આલો તો વાત કરો.
ઓ મારો તો ફોન બારસો પડ્યો મોય.
મંગાવો.
ચિયા ઓમ.
ઊંધો પકડ્યો
અલ્યા
તારા છોકરાને ફોન પકડતા નહીં આવડતો હજુ.
છે આ, ઓમ. એટલે ઓમ પકડો, ઓમ એમ પકડો.
આ હલો, આ કિશન બાટા, અલ્યા દુકાનેથી પચાસ રૂપિયા mohanthal લેતો આવજે ને. ઓવે બે પચાસ પચાસ ના કરજે ને. ના એમ કહેજે સો રૂપિયા ભેગો લાય રો. એ હારું, અને હટ આવજે હો. કાકા શાંતિ રાખો કે.
અલા પચાસ રૂપિયાનો ના ચાલે,
અલા સો રૂપિયા ના, અરે સો રૂપિયા લાવજે બાપા.
ત્રણસો રૂપિયાનો મગાય.
હા,
ત્રણસો રૂપિયાનો ખરો
અલા ભાઈ પાંચસો રૂપિયા લાવજે રન.
તમે છોકરા છોકરા ખાઓ, અમે બે નહીં ગણ્યા તમે.
એ હારું, હટ હટ આવજે. એ હા, અલા ફોન કાપજો.
અમારા અમાર બેને ખાવાનો છે
કાકા તમને તો હાવ ડાયાબિટીસ ના ડોક્ટર એમ કીધું છે તમે મરી જાઓ, ડાયાબિટીસ થઈ ગયું.
અલ્યા ડાયાબિટીસ કોઈ ના નડે.
આમાં ડોહા ના સુધરે ના સુધરે હવે હવે મેઠાઈ ખાઈ
એ
મગાવો.
ખાઈને સુધરવાના જ નહીં.
એ જૂનું જી ગાધેલું છે.
હારો મંગાવો ને ખાવાનું ના.
ખાટલો લાવો, ખાટલા બેહો તો
ખાટલામાં હવે આપણે નહીં બેહું. અને હવે મેચ ચાલુ છે છે આઈપીએલ, એટલે આપણે બેઠા બેઠા આઈપીએલ જો.
એટલે હેડો તો આપણે જોવા જો.
આ તમે જો છો પણ એકલા એકલા લાડવા ના ખાતા.
હો હો લાવો લાવો, તમને રાખશે નીખો.
હા, નહીં ખાય તો પકડાવો છો, પકડાવો.
આમાં બે ભાઈબંધ હું જોજો.
હો હો
હા, બહુ પકડાવો પકડાવો.
હા
કાકા બેહો, અમે જો.
બે વાતો કરો તમે ત્યાં શિક્ષણ.
હા હા
જો કાકા, લાડવા તો ખાવાના છે.
હા. પણ તારો છોકરો રાખે તો
તો પેલો ભાઈ લઈને આવે છે.
એમ કરશે, એના પેલા આપણે પહોંચી જ.
હા, અને હવે તો તું મર ડોહલા, જે અમે લાડવા પાળ.
હા, તમે મરો એટલે હું લાડવા પાડો, હું તો નેનો છું.
હું તો તને નહીં ખવારવાનો.
મારે નહીં હમું આવે, મારે હજી બધે મારીને મરવાનું છે. પિન્ટુ ભા, તમે મરો, મને લાડવા ખવડાવો.
હા કાકા, લાડવાની આશા છોડી મેલજો.
કાકા બહુ લે mohanthal લાવ્યો
હા બટા, બટા ચેટલા ના લાયો?
લાવ્યો પાંચસો રૂપિયાનો. લાવો પૈસા લાવો પેલા.
હા, પૈસા અમારા પેલા બે છોકરા પાસે લેજે રા.
ના એટલે ના, પૈસા લાવો પછી હું આજે mohanthal.
હા, એ પાસે લેજે રા.
પૈસા લાવો પૈસા પેલા,
હાલે
લાય ડોહો
ના,
પૈસા લાવો પછી આજે એટલે તો નહીં આનું.
આવી જાય.
ડોહાને જીવ ન બાળે,
લાય લાય.
હાલ્યો ખોડો લો.
હાલ દે.
હા તો હું હાડું હો.
અલ્યા ચમ એ છોકરા,
હા, એ છોકરા હોભાડ, ચમ આટલો આલ્યો મન?
હા બા,
આ ચમ આટલો છે?
હા, અમારા જમાનામાં તો આટલો બધો
બા મોંઘવારી વધી ગઈ છે હવે.
આટલો
આવતો હતો.
તમારા જમાને તો દસ કિલો આવતું હશે, પણ અત્યારે નહીં આવતું એનું શું?
હા, સારું હેડ જાણતા.
એ હા.
હારું, હા, સુઈ જાજે બટા.
હા પિંડુભા, ખોલો તાણું.
કાકા,
હા,
એ ભગવાન,
મારા મોઢામાં તો પાણી આવ્યું.
મારા મોડા
આ ભિખારી આવ્યો.
બા, શું લાયા?
તારું ભલું થાય તારું.
શું લાયા બા?
પિન્ટુભા હજુ ખોલ્યું નથી, ભિખારી ભીખ માંગવા આવી ગયા.
એ બા, ભિખારી ને બા, શું
હા,
કોઈ કોઈ નહીં
લાયા?
હંતાડો
લાવ્યું, કોઈ નહીં લાવ્યું.
બા, લાવો કી.
હંતાડો પર
બા, લાવો કી.
કોઈ નહીં છોકરા, કોઈ નહીં.
અરે આ કોઈ નહીં.
બા, હું ના હોય.
આ તો અમારા રમેકડા છે.
બા, મારે રમવું છે, મારે રમવું છે.
પણ અમારા પેલા
ના, મારે રમવું છે. મને રમકડું લાવો.
અમારા છોકરા લોહી પીતા હતા એટલે.
ના બા.
ઝાપી જા, ઝાપી જા, બંધ થઈ જા, બંધ થઈ જા,
હાલ હાલ પિન્ટુભા, પોહલા પર અડધો કટકો હાલો.
બંધ હાલ.
પિન્ટુભા.
પેકેટ પડ્યું છે પણ આખું નહીં બતાવતા.
નકી હકા, હારે બધું ખાઈ જહે આપડી.
હા, અડધો કડકો હાલો ખાલી.
બા
છોકરો છે બોલાવો.
છોકરા છોકરા શાંતિ રાખ, આલુ છોકરો
બા છોકરો નહીં મો.
હાલે હાલે શાંતિ રાખ હાલે.
એટલે
આ શું છે બા?
હા, સોહલું છે સોહલું.
મારે એક સોલું નહીં ખબર પડી કો આલો પડી કો આલો બા
પિન્ટુભા શું કરશે? એમ કરો,
સબસે નહીં હકા.
બે આલો બી આવી જતો રહે.
બા લોકી બા લોકી બા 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 લા કે
હા બટા આટલું લે તું
હકા, મહી નાખે.
બા મારે નહીં ખાવા, મને આખું પડી કો આલો બાલો બાલો બાલો
તું ઓને બટા ઓમ નિયમ તું એના લાડવા ખવડાવશે પરામન.
બા બા આ તમ લાડવા ખવડાવશો.
એ ના ના બટા,
એ હકા મેલાય.
એ બટા બટા
હા
અલે મારા કાકા મારી નાખશે ગોડા. અલે મારા કાકા તું મારે.
બટા બટા, એ મારા ગોઠીમાં આબરૂ ચડાવે છે.
અલ્યા એ ભયા હેડજે. શું થયું? આ ગોડો આયો વસમાં, પકડજે.
એ પિન્ટુભા, એ પિન્ટુભા,
ડોહા, ડોહા, આ ડોહા છોકરા પાણી લાવજે ડોહાને.
ઉઠો ઉઠો,
મારા મારા સોલા લાલો મારા સોલા ખાવા છે,
અલ્યા જો લે પણ ઊભો તો રે.
હાલે બટા હાલે.
સોલા ખાવા છે ભાઈ.
આલા છે, શાંતિ રાખ.
પિન્ટુભા ઉઠો.
ઊભા રે, થોડો મત, થોડો મત.
ઉઠો.
અલ્યા પણ ઊભો. અલ્યા કાકા પાણી પીઓ.
ઉઠો.
ના પોરે ડોહા. અલ્યા કાકા પાણી પીઓ.
મહિના શું?
આલો હે.
હા, મહિના છો
એ પકડ લે છોકરા હે.
મારા બાર મારા લાડવા ખાવા છે.
શું છોડશો મત, છોડશો મત.
પિન્ટુભા,
ડોહાના હે પડી ગયો છે.
મહિના છો મને મહિના છો
અલ્યા
મારા બાર મારા લાડવા ખાવા છે.
પિન્ટુભા.
એ બા બા બાર મારા લાડવા ખાવા છે.
આ મત. અલ્યા અલ્યા ડોહા મરી જાહે.
બા
પિન્ટુભા
હા છોકરા બાર બાર લાડવા થઈ જશે.
મહિના છો.
બા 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 તમને રહેવા ગયું હવે તમને લાડવા નહીં ખાવા. ના ના, તમે તમને લાડવા નહીં ખાવા, તારા લાડવા ખાવા છે.
અલ્યા અલ્યા ગોડા.
મારા છોકરાનો મેં તું ઊભા થો
મારે
છોડશો મત, છોડશો મત.
પિન્ટુભા.
આ લાડવા ખાવા બા ધોકો લે. બે આ બે મને હાલ ધોકો.
ના તું
હો પણ આ છોડ દેશો દેશો મત, દેશો મત, દેશો મત, દેશો મત.
તારા નામના લાડવા ખાવા છે.
મને મારો ધોકો લેવા દો, મને મારો ધોકો લેવા દો.
તમે આવતા રહો, તમે તમે આવતા રહો. તું આવતો રે ડોહા, તું આવતો રે, તું આવતો રે, તને બ્રાડા માર કરો.
એ એ ઉભા રહો, એ ઉભા રહો.
બસ બસ બસ.
લ્યો હાલો, હું તમને ઉભા થા. મારા છોકરાને મારા લે, તમે આયા છો ભેગા.
એ મારા લાડવા.
લા
કાકા.
પણ ઉભો થા બટા, ઉભો થા, ઉભો થા. તને બીજું કોઈ ના હોજો, પણ બારમાના લાડવા ચમ હુજ્યા?
વાહ, તમે એમ કહેતા હતા ને કે તું મરે હું તારા બારમાં લાડવા ખાઉં, તમે એમ કહેતા હતા કે તું મરે હું તમારા,
હા હા, પણ બટા અમે તો મસ્ત એમ કહેતા હતા
પણ હું તો હાસુક ના આવતો રે બા.
તારા લાડવા ખાવા હતા તો અમારે પેકેટ પડી તું કેવું તું.
બા હાચું વાત કહું, હવે તો મારી લાડવા કોઈ બા.
હા
હો પણ હો હો લાડવા ખવડાવવા છે, ખવડાવવા છે, ખવડાવવા છે.
હા, મહિના છો.
અલા કાકા બા
બે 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 લાડવા ખવડાવવા બે.
હા હા, મહિના છો મન.
અલ્યા બાન ઉભો કર પેલા ભાઈ, બાને ઉભો કર.
કાકા કાકા
અલ્યા ખાટલા બેહાર બાને.
હા, મને મહિના છો.
કાકા
હા
હે રાજુ ધોકો બનાવતો
હા,
બા ભાઈ મનાલો.
હા લાડવા ખાવા છે
મને મહિના છો.
આ કાકા, એ ભાઈ,
બટા એને સોરતા સોરતા મન ના વાગે પરું.
લીવા કે ની
હા, બેહો બેહો બટા. તમારે લાડવા ખાવા તા, અમારે બારમાના કે લાયા હીરે.
અરે બાર વાણીની પેલા લાડવો લાયો ને પેલા.
કાકા.
કાકા કાકા લાડવા.
કાકા તો માર્યો.
આ છોકરાને આલો, અમારા બારમાના નહીં પણ હારે આલો.
હાલો હાલો.
પેલો તો બારમાના ખાતા ખાતો જો છે.
છોકરો કોઈ હાલો આયો તો
લાવો પેલા લાવો
હે, હાલ આયો તો
લાવો તમે.
બા લાડવા.
પિંડુભા થોડા હું લાડવા કાઢું પર આપણા માટે.
હા કાકા, તું એ શું લેટવા વેડા કરે છે?
હા
હું તો રેડ જમ રાજાને ભેડો થઈને આવતો રહ્યો.
પિંડુભા,
બા લાવો.
લ્યો છોકરો ખાઈ જો.
અલ્યા લે છોકરો.
હું તો હમણાં જ તો રામ રામ કરીને આવ્યો છું.
ઓહો ઓહો, mohanthal લાયો.
મને તો પેલે ચેવો ટૂંપો આલ્યો છે.
લે બેટા ખો. અરે લે બેટા ખો,
છોકરો
તમે આરામથી ખાજો, અમે નથી ખાવા.
કાકા ખાવા છે. અરે અમે તો ખાશે જ ને.
હા
બટા,
બા લો mohanthal ખાતા જો.
પિંડુભા, ના ના બટા, તમે ખો.
હા છોકરો,
પિંડુભા, મને હાજર મેલવા આવો, મને પેલે ટૂંપો આલ્યો છે, હેડાતું નહીં.
પણ આ લાડવા ખાતા તો પેલા લાડવા ખાતા તો.
બા લાડવા ખાતા જો.
ના છોકરો હવે લાડવા નહીં
ના ના બટા,
ઉભા રહો બા, અમે આવો ટેકો કરો.
ખાવા.
ના તમે લાડવા ખો, મને આ પિંડુભા મેલવા આવી છે.
લાડવા તો ઉભા, હું પકડું તમને મેલવા આવું.
હા, મારે હેડવાની તાકાત નહીં.
છોકરો.
હે બા નથી?
ના બટા.
તો તો ડોશી તમને ભાગી નાખશે આજે.
હા.
આ મારો banaskantha આ.